હિંદુ યુવા સંગઠન હિંમતનગર દ્વારા ગણેશ ઉત્સવ યોજાયો. ધાર્મિક જાગૃતિ કાર્યક્રમ હિંમતનગરના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં આવેલા અલકાપુરી ગણેશ ઉત્સવ મંડળના પંડલમાં હિન્દુ યુવા સંગઠન ટીમ દ્વારા આદરણીય લોકમાન્ય તિલકની પ્રતિમા ભેટ આપી અને અઢારસો ત્રાણુંમાં લોકમાન્ય તિલક દ્વારા મહારાષ્ટ્રના કેસરીવાડા ગામેથી સાર્વજનિક ગણેશ ઉત્સવની સ્થાપના કરી લોકોને જાતિવાદ મુક્ત થઈ રાષ્ટ્રવાદ જગાડવાનો પ્રયત્ન કર્યો, જેમાં પછીથી સુભાષચંદ્ર બોઝ અને સરોજિની નાયડુ પણ જોડાયા અને ફિરંગી શાસનની જડો ઉખાડવામાં મહત્વની ભૂમિકા ભજવી. સાથે સાથે ઉપસ્થિત જનમેદનીને સંબોધન કરતા જણાવ્યું કે ઉત્સવને માત્ર ભજન કીર્તન સુધી સીમિત ન રાખતા રાષ્ટ્રવાદ મજબૂત કરવાનું પણ શરૂ કરો. ઉપસ્થિત જનમેદનીએ પણ વક્તાને વધાવી લઈ પછી તિલક સાહેબની પ્રતિમા પંડાલમાં જ રાખી અને નિત્ય રાષ્ટ્રભક્તિના કાર્યક્રમ કરવાનું આશ્વાસન આપ્યું. Bureau chief Alpesh Patel, D T news live twenty four, Himmatnagar.